નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ બોટાદ માર્કેટ યાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ. જીરુના ભાવ જોઈએ તો છત્રીસો પંચોતેરથી લઈને ચાર હજાર ને સિત્તેર રૂપિયા, રાયડો એક હજારથી લઈને બારસો રૂપિયા, એરંડા એક હજારથી લઈને અગિયારસો ને બાર રૂપિયા. ચણાના ભાવ જોઈએ તો સાતસો પંચાણુંથી લઈને અગિયારસો નવ રૂપિયા. મેથીના ભાવ જોઈએ તો છસોથી લઈને છસો ને પચાસ રૂપિયા, તુવેર નવસો એંશીથી લઈને બારસો રૂપિયા, ધાણા એક હજારથી લઈને અગિયારસો ને પંચોતેર રૂપિયા. જુવારના ભાવ જોઈએ તો ત્રણસો પચાસથી લઈને સાતસો ને સાઠ રૂપિયા. વરિયાળીના ભાવ જોઈએ તો એક હજારથી લઈને અગિયારસો ને પંચોતેર રૂપિયા, બાજરી ચારસો પચીસથી લઈને પાંચસો ને અડસઠ રૂપિયા. તલ સફેદના ભાવ જોઈએ તો પંદરસો પાંચથી લઈને ઓગણીસો ને સિત્તેર રૂપિયા. કપાસની વાત કરીએ તો તેરસો એકાવનથી લઈને પંદરસો ને પંચાવન રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય.